Very good morning. આજે છે અગિયારસ, તો બધાને જય શ્રી કૃષ્ણ. અને અગિયારસ છે તો આપણે જો અહીંયા ફરાળમાં સૌથી પહેલાં સફરજન લઈ લીધું છે, મરી અને મીઠું નાખીને. તો સફરજનને એવું ખાઈ લઈ, ક્લાસીસથી આવી ગઈ ને આજે તો વરસાદ છે ને ધબધબાટી ચાલુ જ થઈ ગયો. રાત્રે બહુ જ આવ્યો હતો અને અત્યારે બહુ જ છે. અને એક જ્યોતિબેન કરીને આપણા સબસ્ક્રાઈબર છે ને બધાય વ્લોગમાં મસ્ત મેસેજ હોય, જય શ્રી કૃષ્ણ, બધાય વ્લોગ સરસ છે. તો જ્યોતિબેને thank you ને એને પણ જય શ્રી કૃષ્ણ. અને અત્યારે વરસાદ જો ફૂલ જ છે, હું તમને બતાવું, બહુ જ વરસાદ આવે છે આજ. જો હું અહીંયા નીચેથી શરૂ કરું છું, મસ્ત વરસાદ જો પડે છે અહીં. બાકી તમને સામે ને ન્યાય દેખાતો હશે આછો આછો. પછી છે ને બહુ આમાં ફોનમાં બહુ કેપ્ચર ન થાય, પાણીમાં જોઈને તો જ તે વધારે દેખાય. જો ગાર્ડન એ મસ્ત થઈ ગયું છે, લીલું લીલું, લસરપટ્ટીમાં કોઈ નથી બાળકો, ને ગણપતિ છે ને મંદિર છે. બે દિવસથી ગણપતિ જ ક્યાંય જવાયું નથી. હવે આજ વરસાદ બંધ થાય તો જાશું. સરસ મજાનું થઈ ગયું છે, પણ વરસાદ રાત્રે બહુ હતો ને અત્યારે તે બહુ જ છે. આપણે જો ઘરે કાચા કેળા હતા તો એની છાલ ઉતારી લીધી છે અને તેલય મૂકી દીધું છે ને મશીન કાઢી લીધું છે, કેળાની વેફર બનાવવાની છે. અને અહીંયા જો મીઠાનું પાણી લઈ લીધું છે. મીઠું ઓગળે ને એટલે ઘાણવે ઘાણવે એક એક ચમચી તેલમાં નાખવાની, એટલે કેળાની વેફર મસ્ત થાય. કોરોનાનો સમય હતો ને ત્યારે શીખાતા. તો ચાલો હવે પાછી છે ને બનાવવી, કેવી થાય છે જોઈ લઈ. તેલ આવે ને એટલી વાર છે. હવે તેલ એમ તો થોડુંક તો ગરમ થઈ ગયું છે, જોઈએ હવે. વચમાં તે જ છે અમારે. મસ્ત વેફર બની ગઈ. જો ઘાણવે ઘાણવે છે ને કાથરોડ થોડી થોડી ભરાતી હતી, બધાએ થોડી થોડી ખાઈ લીધી મસ્ત. અને કડકડી બની છે સરસ. હાલ્યો, નથી પીવી સોડા?
હું તો ખાવ જ છું.
લઈ લે મમ્મી, આના હાથમાં ગ્લાસ બાંધી દે.
લાય અહીંયા લાય.
હાલે નીલ, ચાખવી છે?
હું તો ખાવ જ છું જો.
ખાસો સારી બની છે ને,
બહુ મસ્ત બનીશ.
સરસ બની છે. ક્યાં?
કડકડી તૈયાર હોય ને એવી જ બનીશ, બહુ મસ્ત.
હા, એ અંદર છે ને ઘાણવે ઘાણવે પાણી, મીઠાનું પાણી એક એક ચમચી નાખતું જવાનું, જરીક ઉડે પણ આવી જો બને સરસ કડકડી. અંધારું છે કા બેટા? કૌશિક તાર ખાવી છે?
હાલે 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 હાલે, એ મામા દેવા જાય છે. અહીંયા પેલા હાલે, આગળ આવશે.
અય તાર ખાવી છે?
ઉતારવા જાય છે અહીંયા.
લાઈ.
ઓય.
બસ. સારી બની છો.
બસ ને હવે હારી બની છે ને? કે હવે આવી રીતે બનાવી લેજો જ્યારે કેળા આવે ને ત્યારે મસ્ત લાગે. હાલો થોડીક ખાઈ ધમો અહીંયા છે, હાલ હાલ થોડી થોડી ખાઈને પૂરી કરી દઈ. હમ બાની સાડી કોણે પાડી? જો મમ્મી અહીં સૂકવી હતી અંદર, ત્યાં પડી ગઈ. ચાલો જો સલાડ બને સુધારાઈ ગયું છે મસ્ત, અને સાબુદાણાની ખીચડી બનાવી છે, બટાકાનું શાક અને રોટલી. જે નથી રહ્યા એના માટે શાક રોટલી અને જે અગિયારસ રહ્યા છે એના માટે મસ્ત જો ખીચડી બની ગઈ છે ઢીલી રસ્સાવાળી અને સલાડ. ચાલો પહેલાં છે ને ખાઈ પી લઈએ. તો ગાઈસ જો મશીને બેસી ગઈ છું ને અહીંયા વાગી ગયા છે જો સાડા છ અને મમ્મીની સાડીને ફોલ ચડાવવા માટે જો અહીંયા બેઠી છું. મેં કીધું મશીન ચાલુ કરી દઈએ આજે, પછી કાલે તો પાછો સન્ડે છે તો કાલે વળી બીજું કંઈક કામ કેવું કરશું. તો અત્યારે ફ્રી હતી ને આજે અગિયારસ છે તો કાંઈ બહુ જમવાનું બનાવવાનું નથી. ચાલો ફટાફટ મેં કીધું મશીને ફોલ ચડાવવાનું કામ કરવા મળ્યું. હું ને ધર્મ જો જઈ છીએ બે યુવા સંસ્કૃતિમાં મસ્ત ગણપતિનું છે ને આયોજન કરેલું છે, એ જોવા જઈ છીએ. ચાલો હવે જો વિડીયો શૂટિંગ ને એવું થશે તો તમને પણ બતાવું. અરે વાહ, જો મસ્ત ડેકોરેશન છે બધું. અહીંથી જવાનું છે તમે, અહીંયાથી જવાનું છે, અહીંયાથી અંદરથી, અહીંયા અહીંયા અંદર કાઢવાના છે. હા અંદર કાઢવાના છે. જો જો અહીં દાદા બેઠા, જો બેઠા બેઠા છે ને, જોયા? અહીંયા રહ્યા, જો બેઠા, દેખાણા? આમ જાય અહીંથી જો, જો મસ્ત ગણપતિ બા. ચપ્પલ કાઢવાના છે. અરે વાહ, જો સરસ મજાનું ડેકોરેશન છે. ચાલો હું તમને છે ને ધીમે ધીમે બતાવતી જાઉં. હું ને ધર્મ બે જ આવ્યા છીએ, પછી મમ્મીને નીલને આવવાનો કઈ સમય ન રહ્યો. મમ્મીએ જોઈ લીધું છે, નીલ સ્કૂલમાંથી આવ્યો હતો. કાંઈ નહીં, ચાલો મસ્ત જો તમને બતાવું. દોડતો નહીં બેટા ક્યાંય. જો બદ્રીનાથ ઉત્તરાખંડનું જો આખું મસ્ત થીમ બનાવી છે. અહીંયા ત્યાં ક્યાં જવું છે? ચપ્પલ નથી કાઢવાના બેટા, કોઈએ નથી કાઢ્યા. હાલો જો અહીંયા ઘોડા, હાલ જલ્દી, ખચ્ચર ખચ્ચર, જો જો. અરે વાહ, શું
ગોલાના શીંડા છે. મમ્મા
હું આ શેનું છે? આ કેદારનાથ છે. જો આ કેદારનાથ, જો ઉપર ઉપર જો હેલિકોપ્ટર દેખાણું
મારે ઈ દોશી
છે ને, મસ્ત હેલિકોપ્ટર.
મારે ઈ દોશી.
ચાલો હાલ હાલ અહીંયા આગળ, અહીંયા આગળ આવતો રે. અહીંયા જગન્નાથપુરી.
રામેશ્વર. ધમો અહીંયા જ રહેજે. દ્વારકા. હાલ ધમો, તને ફોટો પાડી અંદર. જો
દાદા ગયા.
અહીંયા હાલ, અહીંયા આવશે દાદા આગળ. એ અ હાલ જલ્દી હાલ હાલ, અહીંયા બહુ મસ્ત છે. જો દાદા બહાર છે બેટા, આ તો જોઈ લે. ધર્મ અહીંયા આવતો રે બેટા.
મમ્મા,
હમ એ હા હો.
ઓલા ઓલી ઓલાને બાજુ.
ના ના, અહીંયા રે, આપણે હું તને ગાડામાં ફોટો પાડી દઉં. હાલો, જો કૂવો ધમુ, કૂવામાં પાણી હોય હો. હા, જો અહીંયા યજ્ઞ કરે ધર્મ, જો અને યજ્ઞ કહેવાય. જો દાદા સામે કેવા ઊભા રહી ગયા. ઓરિજિનલ નથી હો, પોસ્ટર છે, પોસ્ટર. ઓરિજિનલ હોય ને એવું જ લાગે છે. જો આ સંસ્કૃતિ ધામ છે ને, માવતર ભવન ઈ બનવાનું છે નેક્સ્ટ સમયમાં વડીલો માટે, તો એના માટે જો અહીંયા થીમ આખી ઊભી કરી છે. દાદા છે, પેલી બાજુ બા બેઠા છે, પણ લોકો આવી ગયા ઘણા બધા જોવા. હું તમને બતાવું પછી. જો ઘણા બધું પબ્લિક આવે છે જોવા. શું બેટા,
આપા દાદા ગયા.
આપણા દાદા બહાર છે. જો અહીંયા જો બા બેઠા છે, જોયા તે બા છે ને? જો બધું મસ્ત મસ્ત ડેકોરેશન ને બધું મસ્ત કર્યું છે. મમ્મીની આવી ગયા તી ન આવ્યા, પણ હું ને ધર્મ તો આવ્યા. ગાયું ને બધી વસ્તુ છે અહીંયા સરસ. ધમુ મજા આવી?
અમારે
મજા આવી? જો અહીંયા ગાય છે, અહીંયા અહીંયા ગાય છે, જો અહીંયા અહીં સરસ ગાય છે. જો
ચાલે.
જો ગાયને શણગારી, જો મુંગટ પહેરાવ્યો પહેરાવ્યો છે ને.
ચાલો જો અહીંયાથી નીકળી ગયા બહાર. અહીંયા જો માહિતી ટેબલ ઉપર અમારા દાદા બેઠા છે, ધર્મના નાના. હવે ઉપર કઈ છે? શું છે? હાલ જમો તો. અહીંયા જો રોજ ડાયરો ને એવું બધું થાય. આજ અલ્પા પટેલ આવવાના છે, માણસો જો કેટલું બધું છે. હા ધર્મ અહીંયા હાલ. અરે ને ખોવાઈ જશે, અહીંયા હાલ જલ્દી.
ક્યાં તો ઓલા મારા.
અહીંયા રોજ જો ડાયરાનો પ્રોગ્રામ થાય. આજ તો અમારા ગામના અલ્પા પટેલ આવવાના છે, અમે નથી રોકાવાના, બહુ મોડું થઈ જાય પછી. આજ તો મને એમ છે આટલી જગ્યાએ ઘટશે. ધર્મને જો ગાડલા માળગોટિયા ખાવાની બહુ મજા પડી ગઈ. મજા આવી ને? હે હે ઓહો, લે લે લે. જો બધા ડાયરામાં બેસવા દોડી દોડીને વહેલા આવવા માંડ્યા. જો લેડીઝ બધી જો, આપણે કઈ બેસવું નથી. હાલો ધર્મ જવું છે ને બેટા?
અમ્મા.
હો જો અમાર ધર્મ છે ને મારી મમ્મીને કહે છે કે મારી મમ્મીને હિંચકાય એમ, તો મમ્મી મને જો દોરીથી હિંચકાવે છે. અને મમ્મી એમ કે નાની હતી ને ત્યારે મેં બહુ હિંચકાવી હતી કા, એમ કે છે.
મારા ભાઈ.
હા, નાના હોય તો એ બધાને હિંચકાવ્યા જ હોય કા ઘોડિયામાં.
ભાઈ. ભાઈ.
બહુ હિસકાયા.
હા,
અમે નાનું.
આવી ગયા કોઈ કથામાં કે છે?
હવે ક્યાં નીચે કોક બેઠું હોય તો ભલે.
અમે.
આજે છે ને અહીંયા હું પ્રદર્શન જોઈને તો વહી આવી, પણ હવે છે ને કથા છે અહીંયા ગણપતિ પાસે. હું બટા હિંચકો ભટકાશે લે.
બા.
તો હવે એવું વિચાર છે કથામાં જાય. પ્રદર્શનમાં આજે અલ્પા પટેલ આવે છે તો બહુ મને તો બેસવાનું મન થઈ ગયું હતું ત્યાં, કેમ કે અમારા ગામના છે ને એટલે મેં આમ એનો રિયલ વોઇસ સાંભળેલો છે. જે આપણે વિડીયોમાં ને એમાં જોઈએ ને એના કરતાં રિયલ વોઇસ તો એટલો સરસ લાગે ને, બહુ મજા આવે સાંભળવાની. પણ હવે આ ધર્મ અને નીલ ને હોય એટલે એમ થાય કે શું કરવું એમ. જો ને અત્યારે એ ઠેકડે ઠેકડે રાડે રાડ, એટલે એ પછી બેસે કે ન બેસે એવું થાય એમ. નહીંતર તો હું ને મમ્મી હોત ને તો જાત જ તે આજે અલ્પા પટેલને સાંભળવા. જગ્યાએ કદાચ મને તેમ છે નાની પડશે.
ગણપતિની આરતીમાંથી પ્રસાદી આવી ગયો છે રવાનો ને એનો. અને બે ભાઈ જો મળ્યા છે આરોગવા. કા મારે ને મમ્મીને તો અગિયારસ છે કા મમ્મી? હા, એટલે અમે ઉપરથી ખાલી થોડુંક ફ્રૂટ લઈ લીધું અને આ બે જો મજા આવે છે ને.
હા, ન ખવાય કઈ.
અને અહીંયા જો અલ્પા પટેલનો ડાયરો આવે છે લાઈવ, તો એ જોઈએ છીએ હવે લક્ષ ટીવીમાં. કાંઈ નહીં, ચાલો જોઈએ હવે. જો આવી ગયા છે એ. ત્યાં તો બેસવાની જગ્યા નથી. મેં મારા પપ્પાને ફોન કર્યો તો બહુ માણસો છે, તો કીધું ત્યાં નથી જવું, અમારા ગામના જ છે અલ્પા પટેલ, એટલે અમે તો સાંભળતા જ હોય, પણ હું મમ્મીને કહેતી હતી બહુ મસ્ત છે.